જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હું તોરણ બનાવું છું દરવાજે બાંધવા માટે. ધનતેરસના દિવસનું વીડિયો મેં મૂક્યો નહોતો, હું આજે મૂકું છું વીડિયો. તો તમે ધનતેરસ કેવી રીતે પૂજ્યું હતું એ પણ કોમેન્ટમાં જણાવજો. અમે તો દરવાજે તોરણ પણ આસોપાલવનું બાંધીએ છીએ, તો આસોપાલવના તોરણ બનાવું છું. તો નાડા સીડી લઈ અને અમારે તો આસોપાલવ બગીચામાં જ બહુ હોય છે, એટલે હું બહુ બધા લઈ આવી હતી આસોપાલવના તોરણ બનાવવા માટે. તો હું અત્યારે બનાવવા માંડી ગઈ છું ને બની પણ ગયું છે. તો હવે હું દરવાજે બાંધી દઈશ, એના પછી હું પૂજા કરીશ. તો મંદિર મંદિર સાફ કરી ભગવાનની માળા અને ચૂંદડીને એવું ભગવાનને પહેરાવું છું. મંદિર મંદિર સાફ કરી અને પછી બધા ભગવાનને માળા પહેરાવી દઈશ. તો અત્યારે ફોટાને કાળિકામાં અમે પૂજીએ છીએ, તો કાળિકામાનો માળા પહેરાવું છું ફોટાને. એના પછી ઉમિયામાનો ફોટાને પણ અમે ચૂંદડી પહેરાવીશ. અમે 12 મહિને ચૂંદડી બદલીએ છીએ, તો માતાજીની ચૂંદડી બદલી દીધી. આ ઉમિયામાં અમારે કુળદેવીમાં છે ઉમિયામાં, અમારી જોડે ફોટો છે નાનો. તો અમે હવે માળા પહેરાવીશ ઉમિયામાને. તો માળા પણ નવી લાવી હતી, તો એ માળા પણ હવે પહેરાવીશ. બધા ફોટા હું ગોઠવી દઈશ સારી રીતે. તો અત્યારે હું ફોટા ગોઠવી દઉં છું સરસ રીતે. મંદિરમાં ફોટા ગોઠવી દીધા સરસ રીતે. આમ બધી માતાજીના ને બધા ફોટા હોય છે, એમને પણ હું પહેરાવું છું માળા. લો આ ચોખા થોડા થોડા કઈ મૂકું. હા, ભરો તો એક સેકન્ડ અહીંયા હશે.
ચાલશે હવે.
ઓલો આસોપાલવના પત્તા તો વચ્ચે વેચ મેલી રાખ્યા. ત્યાં બાર બેઠક રૂમમાં.
ફૂલનો હાર એક બનાવો, ફૂલનો હાર. ફૂલનો હાર કેટલાનો છે કાકા? એ નહીં, હનુમાન દાદાનો.
આકડાની માળા પછી આ ખાલી આ સ્કેન કરી આપો ને. અરે ગુલાબનું ફૂલ આપો. હોય તો આપો. ક્યાં ક્યાં ભાવ? અરે મારે સ્કેન ના ભાવિનને ક્યાં ગયા?
નકર આમ તો પહેલા લઈ લે, લઈ લે. કેટલા નહીં આપી દે. છેલ્લો રાઉન્ડ છે.
દાદાની હિન્દુની મહાપ્રસાદી.
હવે હું દર્શન બર્શન કરી લીધા અને હવે ઘરે જાઉં છું. અને પપ્પા અને બધા બાઇકમાં ગયા અને હું ચાલતી ચાલતી જાઉં છું.